આ જો કપાસ જોઈ શકો છો એકદમ લીલો છમ કપાસ જે પાંદડા ટપકવા મળ્યા હતા નીતરવા મળ્યા હતા અત્યારે ચોખ્ખું થઈ ગયો છે ને એ પાંદડા પણ એકદમ લીલા છમ છે તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાન ડિસાઇડ દવા વિશે શું કહેશો ટકા વાપરવાની ભલામણ કરી સારું સારું ખૂબ આભાર ધન્યવાદ